દુનિયામાં કયો એવો દેશ છે જેની માથાદીઠ આવક, એટલે એ દેશના પર વ્યક્તિની આવક દુનિયામાં સૌથી વધારે હોય? નમસ્કાર દર્શક મિત્રો, શું તમને ખબર છે કે દુનિયામાં કયો એવો દેશ છે જેની માથાદીઠ આવક, એટલે એ દેશના પર વ્યક્તિની આવક દુનિયામાં સૌથી વધારે હોય? કદાચ તમને સૌથી પહેલું નામ અમેરિકાનું જ યાદ આવે કે અમેરિકા જ હશે. બીજું તમને એમ આવે કે ભાઈ ચીન હશે અથવા યુરોપ હશે, તમને એવા નામ આવશે. પણ હું આ તમને જે રિપોર્ટ કહી રહ્યો છું એ રિપોર્ટ સાંભળીને તમે ચોંકી જશો કે એક એવા દેશનું નામ પહેલા નંબરે છે કે જેના દેશના લોકોની આવક સૌથી વધારે છે, દુનિયામાં ટોપમાં પહેલા નંબર ઉપર આ દેશ આવે છે. સાથે સાથે ભારતનો નંબર ક્યાં છે એના વિશે પણ તમારી સાથે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, એક એવી યાદી બહાર પડી છે કે જે ટોપ ટેન અમીર દેશો કે જે દેશોમાં લોકોની માથાદીઠ આવક, જેને અર્થશાસ્ત્રની ભાષામાં પર કેપિટા ઇન્કમ કહેવામાં આવે છે, તો આ પર કેપિટા ઇન્કમની અંદર જે ટોપ ટેન દેશો છે એની એક યાદી બહાર પાડવામાં આવી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ યાદીની અંદર બધાને એમ જ થાય કે અમેરિકાનું નામ ટોપ પર હશે, પરંતુ અમેરિકાનું નામ ટોપ પર નથી. પહેલું નામ છે લક્ઝમબર્ગનું. લક્ઝમબર્ગ એ યુરોપનો એક નાનો દેશ છે અને એની જે પર કેપિટા ઇન્કમ છે એ એક લાખ તેતાલીસ હજાર સાતસો બેતાલીસ, એટલે પર હેડ માથાદીઠ આવક. એટલે આમ સામાન્ય ભાષામાં હું તમને સમજ પાડું કે આ દેશના જે ટોટલ લોકો છે એમની બધાની એવરેજ એક જણાની આવક એક લાખ તેતાલીસ હજાર સાતસો બેતાલીસ પોઈન્ટ સિક્સટી નાઇન ડોલર છે. એટલે એક માણસ આટલું કમાય છે, તો એમાં પહેલો નંબર આ યુરોપનો લક્ઝમબર્ગ છે. બીજો પણ એક દેશ છે એ આયર્લેન્ડ છે. આયર્લેન્ડ પણ એક નાનો દેશ છે, પરંતુ એના જે માથાદીઠ આવક છે એ એમાં બીજા નંબર પર છે અને એની પર કેપિટા ઇન્કમ એટલે માથાદીઠ આવક એક લાખ તેત્રીસ હજાર આઠસો ને નેવ્યાસી ડોલર છે. સિંગાપોર ત્રીજા નંબર ઉપર છે, એની માથાદીઠ આવક એક લાખ તેત્રીસ હજાર સાતસો સાડત્રીસ ડોલર છે. ચોથા નંબર પર ચીનનું એક સ્પેશિયલ એડમિનિસ્ટ્રેશન રિજિયન છે મકાઉ, એની જે માથાદીઠ આવક છે એ એક લાખ ચોત્રીસ હજાર એકસો ચાલીસ ડોલર છે. પાંચમા નંબર ઉપર કતાર છે, જેની માથાદીઠ આવક છે એક લાખ બાર હજાર બસો ને બ્યાસી ડોલર.
છઠ્ઠા નંબર ઉપર યુએઈ આવે છે, યુનાઇટેડ આરબ અમીરાત. એની માથાદીઠ આવક છન્નું હજાર આઠસો પિસ્તાલીસ ડોલર છે. સાતમા નંબર ઉપર સ્વિટ્ઝરલેન્ડ છે, જેની માથાદીઠ આવક એકાણું હજાર નવસો એકત્રીસ ડોલર છે. અને યુરોપનું એક માઉન્ટેનિયન કન્ટ્રી છે સાન મરીનો, એ આઠમા નંબર ઉપર છે અને એની માથાદીઠ આવક છ્યાસી હજાર નવસો અઠ્યાસી ડોલર છે. અમેરિકાની માથાદીઠ આવક પંચ્યાસી હજાર ત્રણસો બોતેર ડોલર છે અને અમેરિકા નવમા નંબર ઉપર છે. અને દસમા નંબર ઉપર છે નોર્વે, બ્યાસી હજાર આઠસો એકત્રીસ ડોલરની માથાદીઠ આવક છે. હવે તમને એમ થશે કે તો પછી ભારત કયા નંબર ઉપર છે? ભારત વિશ્વની સૌથી મોટી પાંચમી ઇકો પાંચમા નંબરની ઇકોનોમી કહેવાય છે, પણ આ પર કેપિટા ઇન્કમ છે એના લિસ્ટમાં ભારત એકસો ને ઓગણત્રીસમાં નંબર ઉપર છે અને ભારતની માથાદીઠ આવક દસ હજાર એકસો ને બાવીસ ડોલર ઉપર છે. તમને એ પણ જાણવામાં રસ હશે કે ચીનની જે માથાદીઠ આવક કેટલી છે, તો ચીન આ યાદીની અંદર સિત્તોતેરમાં નંબર ઉપર છે અને એની માથાદીઠ આવક પચીસ હજાર એકસો ને પાંચ ડોલર જેટલી છે. એટલે દર્શક મિત્રો, માથાદીઠ આવકની અંદર લક્ઝમબર્ગ આખા જે ટોપ ટેન અમીર દેશોમાં પહેલા નંબર ઉપર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.